સાહેબ રાજસ્થાનના દોહા અલવરમાં મહારાજ બક્સાવર સિંહે બે દોહા લખ્યા છે અહીંયા મ્યુઝિયમમાં લખેલા દોહા છે બે દોહા દોહા છે કે ધમ ધમ હવે નકી બા હલ આદા ગાજે થઈ હાબ થી આ સાહિત્ય છે આપણું અદ્ભુત સાહિત્ય છે આચવા જેવું સાહિત્ય છે બાઠાળી બહતા ધમક રૂડે

એને કેચ કરીને લઈ જાય શેખાને અને પછી એને ઘરેથી રાજપુતાની પોતાની દીકરીને ભાગું લઈને આમેથી કરણીજીને કે કે ટીકાને હું દીકરી આપું છું એના બાપે જે ભૂલ કરી ટૂંકમાં વાત કરું અને કે તમે જાન લઈને આવો માં અને તમે આરે આવજો કરણીજીને કીધું કરણીજીએ કીધું હું આવીશ અને જોજો આ ક્ષત્રિયાની એને સમજી હી ગયા એમને કઈ આવશે ન આવે શું થાય એ વખતે કઈ વાહન તો હતા નહીં સતાએ કહી દીધું કે આટલા દિવસોમાં જાન લઈને આવવાનું છે

શક્તિ ગમે એટલી હોય પૈસો ગમે એટલો હોય પણ પોતાના ભાઈ ફેડા હોય તો દુનિયા ને જીતી શકો બાકી જીતી ન શકાય શરૂઆત ફરેથી કરી

કે આ તો હું છે તો કે ચા છે તો થોડી બનાવી લઉં ગઢવીને મજા આવી પછી ગઢવી આયા લઈ આવ્યો આપણે પોતાને ચા પણ અમે લઈ આવો છે આ ફિલ્મ એ બધું છે પણ એ અટાણ કરવા જાવ ને એટલે ખોખો જેલે કામ ચા બરોબર છે પણ વાત મૂળ વાત બરાઉ મિત્રો સુખમાં આઈ છત્રિયાણી એનો એનો જો વિશ્વાસ એનો જો ભરોસો એને કીધું કે આટલા દિવસમાં જાન લઈને આવી જાઓ બીકાની બાત

ઈનુઈ પીગલસી બાપુ એ પાપીને રામ ને બિચારીને કરી હવે અનઘટી જો કવિતા ઉતરશે તો અસત વાતા તણા યાર કવિરાજ ના કેમ ગુના પ્રભુ માફ કરશે આ તું તો કેમ કને ધકા મારે એનું કરવું હું રેવાય ગઈ અમને મહારાણા પ્રતાપના ના ભગતસિંહ ના શિવાજી ના કોઈ ના ચાપરા વાળા ના દેવર ના નથી આવતા પણ સાહેબ 11 વર્ષ નો છોકરો એમ કેતો હોય કે હું નવ જન છું મને મારું જૂના બેટા આપી દયો ઈ હવા ઉદરથી ધક્કા મારે છે ભલા માણસ કપાઈ જાય તો

આપણે આમ ક્યાં વા પૈસો ખુબ આપજો આ જરૂરી છે બહુ કમાઈ જ પાછો આપી દેજો આવા ધર્મ ના જેમ પાલુ ભાઈ વિચાર આવ્યો ભાઈ મને કઈ થઈ રહ્યો નથી ઘડી ઘડી નામ લઉં છું ઘર નો ડાયરો છે પણ હારા કામ કરે એ ગમે એ વાત પાકી મારા ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ ચાપડા એમણે બહુ હારી મને વાત કરી તમારાથી થાય તો ધર્માદા થાય એટલું દેવું ન દેવાય તો સારા કામ કરતા હોય એને બહુ બિરદાવા એ બહુ મોટી વાત છે સાહેબ અટાણ એ નથી થતો આ તો હોનલ ની કૃપા છે તો આપણે બધા આ કરી છે કે બધા ભેળા હજારે વરણ નો અહીંયા આવડું મોટું સમૂહ લગ્ન હારું માતા બાકી બધા ગમે આવા કામ કરે કોક ને લોક કરો જે વરસાદ પહેલો ધરતી માથે વનસ્પતિ ફૂટવા મળે હા જીના પછી વનસ્પતિ લઈ હડલા ફૂટી બદાય નવા પાન આવે કૂપડા ફૂટે મોજ આવી જાય એક નો ફૂટે કોને કે રામ એમાં વરસાદનો કાઈ વાત ખરો

મારે ખેવડ નહીં માવો મુકાવી દેવો જયરાજમાં તમે તમારે ખાઈ જવો પણ મોટું વાકું થઈ જાય ત્યાં સુધી નહીં હા એટલા માટે પણ મૂળ વાત ઉપર આવું હજી આપણે ઘણા બધા બધા ધુરંધર કલાકારો છે અહીંયા પણ આ વાત અમને ગમે છે એટલા માટે આવું તો થાય એટલે ગાય ગોવાળ દોતો હોય ને આચળના મોટા પાસે ઈતળી ચોટી હોય એ ઈતડી ને દૂધની ધારા વસતે એટલે ધીરે ધીરે આગી વી જાય ભાલુભાઈ ન્યાજ મંડે લોહી પીવા નકર દૂધના બે ઘૂંટડા લઈએ તો એમાં કોઈ વાંધો કોઈ ના પાડે

માપતો હોય કન્યાદાન કરવાનું હવે મુલતાન ની જેલમાં છે કન્યા નો બાપ રાવેખરો કેવી રીતે હોય શકે સાહેબ પણ નહીં છત્રિયાણી આને ભરોસો કેવાય

કે હા કે ગોરસાદે કીધું કન્યા પતરાઓ સાવધાન નાનું બાપ મુલતાન ની જેલ માં આવે કન્યાદાર માં ક્યાંથી હોય અને કીધું માં છે કન્યા માણસ

ਕਿਰਨਾਂ ਦੇ ਕਿੰਨੀ ਆੜੇ ਥਾਰੋ ਨਾਮ ਪਿਆ